નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં ધોરણ એકથી બારની તમામ શાળાઓમાં હવે આવ્યા છ નવા કડક નિયમો. જાણી લો વિદ્યાર્થીઓ અને વાલી મિત્રો, નહીતર વિદ્યાર્થીઓ નહીં જઈ શકે શાળાએ. સીએમ પટેલ સરકારનો રાતોરાત મોટો આદેશ અને ગુજરાત હાઈકોર્ટે આપ્યો ઐતિહાસિક મહત્વનો ચુકાદો. શિક્ષણ મંત્રીએ કરી મહત્વની જાહેરાત અને ગુજરાત સરકારના બે મોટા નિર્ણયોના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સૌથી પહેલા ગુજરાત સરકારનો હિતકારી મોટો પહેલો નિર્ણય. રાજ્ય સરકારે તમામ સરકારી અધિકારીઓ અને પેન્શન ધારકોને સારા સમાચાર આપ્યા છે. રાજ્ય સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ પેન્શન ધારકો માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત કેશલેસ હેલ્થ બેનિફિટ પેકેજ આપવામાં આવશે અને પરિવાર દીઠ વાર્ષિક દસ લાખ સુધીનું કેશલેસ સારવાર ઉપલબ્ધ રહેશે. હવે ગુજરાતના વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, નવા નિયમો થયા જાહેર. સામાન્ય વહીવટી વિભાગે વર્ગ એક અને વર્ગ બેની ભરતીને લઈને નવા નિયમો જાહેર કર્યા છે. નવા નિયમો હેઠળ ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં ભરતી પ્રક્રિયા લઈ શકાશે. પ્રિલિમ અને મુખ્ય પરીક્ષાના રૂપે ભરતી પરીક્ષા લેવામાં આવશે. મુખ્ય પરીક્ષા આપવા માટે પ્રિલિમ પરીક્ષા પાસ થવી ખૂબ જરૂરી છે. પ્રિલિમ પરીક્ષામાં ઓબ્જેક્ટિવ પ્રકારના પ્રશ્નોના જવાબ આપવાના રહેશે, તેમજ મુખ્ય પરીક્ષામાં પરીક્ષાની સાથે પર્સનાલિટી ટેસ્ટ પણ આપવાનું રહેશે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દે કે જીપીએસસી જે સિવિલ સર્વિસીસ એક્ઝામ લે છે તેના માર્ક્સના માળખામાં પણ ફેરફાર થયો છે. પહેલાં મેઇન્સ અને ઇન્ટરવ્યૂના એક હજાર માર્ક્સ હતા, હવે તે ચૌદસો માર્ક કરવામાં આવ્યા છે. જેમ યુપીએસસીની પરીક્ષા લેવાય છે તેવી જ રીતે હવે જીપીએસસીની પરીક્ષા લેવાશે. આનાથી એવું થશે કે હવે ઉમેદવારો એકસાથે બે પરીક્ષાની તૈયારી નહીં કરી શકે. વીસ એપ્રિલથી જીપીએસસીની ક્લાસ એક અને બેની અંદાજે સો જેટલી જગ્યાઓ માટે પરીક્ષા લેવાશે, જેમાં પ્રિલિમ પરીક્ષાના નવા નિયમો સાથે લેવામાં આવશે. હવે ગુજરાતમાં ભરતીના નિયમો પણ બદલાયા, તો જાણી લો નવા કડક નિયમો. સરકારે સરકારી ભરતીના નિયમમાં ફેરફાર કર્યો છે, જેમાં રેવન્યુ તલાટીની ભરતી માટે હવે ધોરણ બાર પાસ નહીં ચાલે, ગ્રેજ્યુએશન ફરજિયાત કરેલું હોવું જોઈએ. પહેલા ઉમેદવાર ધોરણ બાર પાસ હોય તો અરજી કરી શકતો હતો, પરંતુ હવે અભ્યાસ લેવલમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. સાથે ઉંમર મર્યાદામાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. ઉમેદવારની ઉંમર તેત્રીસને બદલે હવે પાંત્રીસ વર્ષ કરી દેવામાં આવી છે.
વિદ્યાર્થીઓ અને વાલીના ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર હવે વિદ્યાર્થીઓ માટે માઠા સમાચાર છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષાની ફીમાં રૂપિયા ત્રીસથી લઈને બસોનો વધારો કરવામાં આવ્યો છે. હવે નવા શૈક્ષણિક સત્રના વર્ષથી અઢી લાખથી વધુ વિદ્યાર્થીઓને દસ ટકા વધુ પૈસા ચૂકવવા પડશે. Arts, commerce, science, law, education અને હ્યુમન રાઇટ્સ સહિતની ફેકલ્ટીમાં ચાલતા કોર્સમાં પરીક્ષા ફીમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે. એમબીએમાં ભણતા વિદ્યાર્થીની પરીક્ષા ફી રૂપિયા એક હજારથી વધારીને બારસો રૂપિયા કરી દેવામાં આવી છે. આગળના મોટા શૈક્ષણિક સમાચાર. હવે જિલ્લા પંચાયત હસ્તકના કર્મચારીઓ કાગળ પર રજા રિપોર્ટ મૂકીને ચાલ્યા જતા હતા. આ બાબત જિલ્લા વિકાસ અધિકારીને ધ્યાને આવતા તેમણે સૌથી પહેલા જિલ્લા પંચાયત હસ્તકના તમામ વિભાગના કર્મચારીઓને સરકારના ઓનલાઈન કર્મયોગી પોર્ટલ પર પહેલેથી રજા રિપોર્ટ મૂકવા અને મંજૂર થયેથી જ રજા આપવા સ્પષ્ટ તાકીદ કરી દીધી છે અને જિલ્લા પંચાયત કચેરીમાં સો ટકા અમલીકરણ શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ ગુજરાત સરકારનો રાહતકારી બીજો મોટો નિર્ણય રાજ્યના લોકો માટે ખૂબ જ સારા સમાચાર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે રાજ્ય મંત્રીમંડળની બેઠક મળી હતી. આ બેઠકમાં મફત કાનૂની સહાયની આવકની મર્યાદા એક લાખથી વધારીને રૂપિયા ત્રણ લાખ કરવામાં આવી છે. કાનૂની સેવા સત્તામંડળ કાયદો ઓગણીસો ને સત્તાણુંની કલમ વીસમાં સુધારો કરવામાં આવ્યો છે. આ સુધારાથી સમાજના બહોળા વર્ગને કાનૂની સેવા હવે મફતમાં પ્રાપ્ત થશે. હવે ગુજરાતમાં ધોરણ એકથી બારની તમામ સ્કૂલોને સીએમ પટેલ સરકારે આપ્યો રાતોરાત કડક આદેશ. સરકારી સ્કૂલો ગોચરણ કે અન્ય માલિકીની જમીન પર બનેલી છે. સરકારે આદેશ કર્યો છે કે સરકારી શાળાઓની જમીન હવે શાળાના નામે હોવી જરૂરી છે. તેવામાં આ કામગીરી હવે તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને પરિપત્ર કરીને તાકીદ કરી જમીન પોતાના નામે કરવા માટે કડક આદેશ આપ્યો છે. ઉનાળુ વેકેશનમાં આ કામગીરી સત્વરે પૂર્ણ કરવાની રહેશે. નામે ન થયેલ શાળા વિશે કોઈ ભવિષ્યમાં પ્રશ્ન ઊભો થશે તો તેની જવાબદારી જિલ્લાના અધિકારીઓની અંગત રહેશે. ત્યારબાદ રાજ્ય સરકારના કર્મચારીઓ માટે આવ્યા ખુશખબર. ગુજરાત સરકારના નવ પોઈન્ટ ઓગણસાઠ લાખ સરકારી કર્મચારીઓ માટે ખુશખબર છે. રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કર્યો છે. હાલ રાજ્ય સરકારના કર્મચારીઓને ત્રેપન ટકા ડીએ મળે છે, જે વધીને હવે પંચાવન ટકા થશે. આ વધારો જાન્યુઆરીથી લાગુ કરવામાં આવશે, એટલે કે એપ્રિલમાં એરિયર સાથે પગારમાં ચૂકવવામાં આવશે. હવે ગુજરાતના શિક્ષણ મંત્રીએ કરી મોટી જાહેરાત. રાજ્યમાં શાળાઓનું ઉનાળુ વેકેશન તારીખ આઠમી જૂને પૂરું થતાં શાળાઓમાં નવમી જૂનથી શૈક્ષણિક કાર્યનો પ્રારંભ થશે. આ સાથે જ રાજ્યની પ્રાથમિક એટલે કે ધોરણ એકથી આઠ, માધ્યમિક એટલે કે નવ દસ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ એટલે કે અગિયાર બારમાં બાવીસ હજાર પાંચસો જેટલા શિક્ષકોને ફાળવવામાં આવશે, જેવો અહેવાલ કેબિનેટમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે રજૂ કર્યો હતો.
જેમાં મિત્રો, તમને જણાવી દે કે પ્રાથમિક શાળાઓમાં અત્યારે જિલ્લા પસંદગીની પ્રક્રિયા ચાલી રહી છે, જ્યારે માધ્યમિક શાળાઓમાં સરકારી માધ્યમિક શાળાઓમાં શાળાની ફાળવણી પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. આ તમામ પ્રક્રિયાઓ વેકેશન ખુલે તે પહેલાં અને મોડામાં મોડું જુલાઈ મહિનામાં સુધીમાં પૂરી કરવામાં આવશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવી દઈએ કે કેબિનેટની બેઠકમાં વેકેશન પૂરું થતાં થનારી પ્રક્રિયાની બાબતમાં વાતચીત બાબતમાં એક બાબત સ્પષ્ટ થઈ છે કે ધોરણ એકથી આઠમાં તેર હજાર આઠસો જેટલા શિક્ષકો, ધોરણ નવથી બારમાં આઠ હજાર સાતસો મળીને કુલ બાવીસ હજાર પાંચસો જેટલા શિક્ષકો ફાળવવામાં આવશે. આ માટે શિક્ષણ વિભાગે આ પ્રક્રિયા હાથ ધરી દીધી છે. એટલું જ નહીં મિત્રો, તમને વધારે જણાવી દઈએ કે પ્રાથમિક શાળામાં શિક્ષકો ફાળવવા માટે અત્યારે શિક્ષકોને જિલ્લા ફાળવણી થઈ રહી છે. જિલ્લા ફાળવણી થયા પછી જિલ્લા સ્તરેથી પ્રાથમિક શિક્ષકોને તેની શાળા ફાળવવામાં આવશે. તો બીજી બાજુ સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષકો ફાળવણીની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. આ પછી ગ્રાન્ટેડ માધ્યમિક, સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોને ફાળવણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ગુજરાત સરકારના ત્રણ કડક નિયમો જાણ્યા બાદ બીજા ત્રણ કડકો જાણી લો મિત્રો. અમદાવાદમાં જિલ્લા શિક્ષણ અધિકારીએ એક પરિપત્ર જાહેર કરીને તમામ સ્કૂલોને અવગત કરી છે. ડમી વિદ્યાર્થીઓ મુદ્દે આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ત્રણ નિયમોમાં પહેલા નિયમની વાત કરીએ મિત્રો, તો સ્કૂલોમાં વિદ્યાર્થીની એંસી ટકા હાજરી ફરજિયાત કરાય છે. તે ઉપરાંત પાંચ કલાક શૈક્ષણિક કાર્ય પણ ફરજિયાત કરવામાં આવ્યું છે. બીજો નિયમ, જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ સ્કૂલોમાં સરપ્રાઇઝ ચેકિંગ કરશે. અને ત્રીજા મુદ્દાની વાત કરીએ મિત્રો, તો કોઈ પણ સ્કૂલ ખાનગી ક્લાસ ચલાવી શકશે નહીં. સૌથી મોટા અને ખૂબ જ અગત્યના શૈક્ષણિક સમાચાર હવે ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, નહીં તો શાળાએ નહીં જઈ શકે વિદ્યાર્થીઓ. મહેસાણા જિલ્લાની આડત્રીસ શાળા એવી છે મિત્રો કે જેની પાસે શાળાના ઓરડા છે, શિક્ષકો છે, અનુભવ પણ છે અને આંતરમાળખું પણ છે, પણ નવા સત્રમાં બાળકોને શાળાએ બોલાવીને અભ્યાસ કરાવી શકાશે નહીં, કારણ કે આ શાળા પાસે ફાયર એનઓસી નથી. આવી શાળાને શિક્ષણ વિભાગે નોટિસ ફટકારી છે અને જ્યાં સુધી ફાયર એનઓસી ન મળે ત્યાં સુધી ઓનલાઈન અભ્યાસ પણ બંધ કરવા માટે કડક સૂચના આપી છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાત હાઈકોર્ટે આપ્યો કડક ચુકાદો. ગુજરાત હાઈકોર્ટે જન્મના પ્રમાણપત્રમાં સુધારાને લઈને ખૂબ જ અગત્યનો ચુકાદો આપ્યો છે, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકોર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ સંપૂર્ણ માન્ય નહીં રખાશે. કોર્ટે જણાવ્યું હતું કે ફક્ત જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલ જન્મ તારીખ જ સાચી તારીખ ગણવામાં આવશે. હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે જન્મની નોંધણીમાં નોંધાયેલ તારીખ એ સાચી ગણી શકાય, બીજી તારીખ યોગ્ય નહીં ગણાય.